નમસ્કાર દર્શક મિત્રો, The Kesari Timesમાં આજ આપણે એક નવા એપિસોડ સાથે, નવી માહિતી સાથે કે જે બાળકો માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. અને આજે સ્પેશિયલી આપણે આપણા જે મહેમાનોને ઇન્વાઇટ કર્યા છે એમનો પણ હું તમને ઓળખ આપીશ, પણ તે પહેલાં થોડી વાતો કરી લઈએ. એક એવી સિદ્ધિની વાત કરવા આપણે જઈ રહ્યા છીએ કે વર્ષો પહેલાં જ્યારે રાજાશાહીમાં આપણા ઈષ્ટદેવો ઋષિ મુનિઓની એક પરંપરામાં એમના જે ગુરુકુળોમાં એક સિદ્ધિનું જ્ઞાન આપવામાં આવતું. અને જે આપણે કહીએ છીએ કે ત્રીજું નેત્ર મહાદેવનું જ્યારે ખુલે ત્યારે પ્રલય સર્જાઈ જાય છે, એવી રીતે ત્રીજું નેત્ર ઘણી વખત બહુ પોઝિટિવ રીતે કામ પણ કરતા હોય છે. અને એવા જ આપણા જે મહાન ઋષિઓ જે થઈ ગયા તેમણે જે તે સમયના રાજાઓને આ વિદ્યા કે આ જે એનું જે આખી વૈજ્ઞાનિક પદ્ધતિથી જે એમનું ટ્રેનિંગ છે એ આપેલી. એનો મૂળભૂત ફાયદો તે જે તે સમયમાં રાજાશાહી સમયમાં વધુ પડતો ઉપયોગ યુદ્ધમાં કરવામાં આવતો. યુદ્ધમાં એટલા માટે કે જ્યારે પણ કોઈ યુદ્ધ ની સર્જાતું હોય છે ત્યારે મહારાજા કે એમનું સૈન્યના જે મુખ્ય મુખ્ય લોકો હોય છે એમને આ ટ્રેનિંગ આપવામાં આવેલી હોય છે અને એ લોકોને ખ્યાલ પડે કે આગળ તો દુશ્મન જે ઊભા છે આપણી ઉપર જે ઘા કરવાના છે એ એમને ખ્યાલ હોય છે, પણ પાછળથી પણ કોણ આવીને ઘા કરી જતું હોય છે એ જોવા માટે એ જાણી શકે પોતે અને તરત નિર્ણય લઈ શકે એ દુશ્મનથી બચવા માટે. એ જે જાણવાની જે આખી પદ્ધતિ છે એની સિદ્ધિ જે પ્રાપ્ત કરવાની હોય છે એનું જે ગુરુ જ્ઞાન છે તે ત્યારના ઋષિમુનિઓએ જે તે મહારાજાઓને, જે તે સેનાપતિઓને અને તેવા મહાન યોદ્ધાઓને આ વિદ્યાથી પારંગત કરેલા.
ઘણી વખત એવું બનતું હોય છે કે ઘણી વખત યુદ્ધ સિવાય પણ આમનો એક સારી રીતે પણ ઉપયોગ થઈ શક્યો છે. આવું પણ ઇતિહાસમાં આપણે ઘણી વખત જોયું છે. દાખલા તરીકે આપણે નામ લઈ શકીએ તો આપણા ગૌરવ સાથે કહી શકીએ કે મહારાણા પ્રતાપ, મહારાજ શિવાજી મહારાજ, આ લોકોની જે યુદ્ધની જે આખી રીતિનીતિ હતી એ એનું મગજ શક્તિ એવી હતી કે એમને સામેવાળા દુશ્મન લગભગ એની મગજ શક્તિથી જે પરિચિત હતા ને એ લોકો એમનામાં યુદ્ધ ઠેલવી દેતા કે નહીં, આ લોકોની સાથે એમની જે બુદ્ધિ છે અને જે કૌશલ્ય છે એની પાસે, એની એ હિસાબે આપણે આ લોકોની સામે યુદ્ધ નહીં જીતી શકીએ. તો એ જે કૌશલ્ય હતું એમની પાસે અને એ જે આખી યુદ્ધની જે એની રચના જે થતી એ એક અવિસ્મરણીય હતી. આજે પણ આપણે એ લોકોને યાદ કરીએ છીએ. સૌથી મોટી વાત કે આ જે ગુરુ પરંપરા અને ગુરુ શિષ્યની જે પરંપરામાં જે આ વિદ્યા જે જે લોકો શીખ્યા એમાં એક બહુ મોટું નામ, અને આજે એમની જન્મજયંતિ ભગવાન શ્રી રામની, ત્યારે આજે આપણે રામનવમીના દિવસે જ જ્યારે આપણે આ એપિસોડ કરી રહ્યા છીએ. એટલે આપ પણ જાણો છો કે લંકાનું યુદ્ધ, એ સિવાય રામના જે વનવાસ વખતે જે અનેક વચ્ચે વચ્ચે યુદ્ધો થયા, જે દાનવોના સંહાર કર્યા, ઋષિ મુનિઓના આશ્રમો બચાવવા માટે, એમાં પણ ક્યાંક ને ક્યાંક આ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો. આવી રીતે આજના જે આધુનિક સમયમાં આ વસ્તુ કુદરતી રીતે અમુક લોકોમાં આવતી હોય છે અને આદિકાળથી ચાલી આવતી આ પરંપરા અને આજે પણ આ આધુનિક સમયમાં આ જે ટેકનોલોજી કહી શકીએ અત્યારે આપણે, પણ એ એક ભગવાને દીધેલી એક પુરસ્કાર, આપણે ગોડ ગિફ્ટ કહી શકીએ. એવો જ એક પરિવાર કે જે અમદાવાદમાં વર્ષોથી રહી છે. મૂળ વતન તેમનું સૌરાષ્ટ્ર, અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાનું ડેડાણ ગામ. ઉપાધ્યાય પરિવાર, રાકેશભાઈ ઉપાધ્યાય, એમના મિસિસ જીનલબેન જોશી અને અમારી દેવશ્રીબેન. પરિવારના ત્રણ સભ્યો. મિત્રો, તમે કલ્પના નહીં કરી શકો કે આ પરિવારના ત્રણેય સભ્યમાં આ ગોડ ગિફ્ટ છે અને ફક્ત એનામાં છે તો એના પૂરતી સીમિત ન રાખી અને લોકો સુધી પહોંચે. આજના જે બાળકો છે એ એમનો સારો ઉપયોગ કરી શકે, એમના જે એજ્યુકેશનમાં એમને કામ આવી શકે, આવા એક સારા ભાવથી એ લોકો અનેક જગ્યાએ પોતે ટ્રેન કરવા પણ જાય છે અને એમના ઘરે પણ અનેક બાળકો આની ટ્રેનિંગ લેવા માટે આજે આવી રહ્યા છે. ત્યારે આજે હું આ લોકોનો ખૂબ દિલથી આભાર માનું છું કે આજે સ્ટુડિયોમાં આવી અમારા Kesari Times વતી અમારા દર્શકોને પણ આમની માહિતી આપે છે, એ માટે હું એમનો ઘણો આભાર માનીશ. સૌથી પહેલાં આપણે હું ઓળખાણ કરાવું, જીનલબેન જોશી જે ચાઇલ્ડ સાયકોલોજીસ્ટ પણ છે, હેન્ડરાઇટિંગમાં જે સ્પેશિયાલિસ્ટ પણ છે, પછી હેલ્થ કેરમાં પણ પોતે સારું એવું કામ કરે છે અને જે આ થર્ડ આઈઝ એના ટ્રેનર છે પોતે, કે તમારી ત્રીજી આંખથી તમે કેમ જોઈ શકો એની ટ્રેનિંગ આખી તે બેન આપી રહ્યા છે અમારે જીનલબેન. એમની સાથે એમની દીકરી છે દેવશ્રી. દેવશ્રી આમાં એટલી પારંગત થઈ છે આ જે થર્ડ એજમાં કે એ થર્ડ આઈઝમાં પોતે પોતાની આંખે પાટો બાંધી અને કોઈ પણ વસ્તુ આરામથી ઓળખી શકે છે, આરામથી વાંચી શકે છે, એના કલર કોમ્બિનેશન પણ શું છે એ બધું કહી શકે છે. આટલી બધી રીતે તૈયાર થયેલી આ દીકરી આજે હમણાં થોડો ટાઈમ પહેલાં અમદાવાદ સાયન્સ સિટી ખાતે એક બિઝનેસ સમિટ હતું બ્રહ્મ સમાજનું, અને બ્રહ્મ સમાજના એ બિઝનેસ સમિટમાં જે માનો કે રાજકીય આગેવાનો કે જેમાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલથી લઈ અને જેટલા પણ ગુજરાતી ફિલ્મના એક્ટરો પણ આવ્યા, ઘણા કલાકારો પણ બીજા આવ્યા જે જયકર ભોજક જેવાને, આ લોકો બધાએ એ બિઝનેસ સમિટમાં પોતે મહેમાન તરીકે આવ્યા હતા. પણ એમાંથી એક પણ વ્યક્તિ એવું નહોતું કે જેમણે દેવશ્રીના સ્ટોલની મુલાકાત ન લીધી હોય. એનું કારણ એ હતું કે એમની વાત સાંભળીને એક ઉત્તેજના હતી લોકોમાં કે શું છે આ વસ્તુ ખરેખર. હજી આ વસ્તુ આપણે ગુજરાતમાં ઘર ઘર સુધી કે દરેક લોકો સુધી પહોંચાડી નથી શક્યા, એટલે લોકો આનાથી અજાણ છે. પણ અમારો ચેનલનો પણ પ્રયાસ એવો છે, જેમ જીનલબેનનો અને રાકેશભાઈનો પ્રયાસ છે કે આ એક વસ્તુ લોકો સુધી પહોંચે અને એમાં જે આજના જે નાના દીકરા દીકરીઓ છે એ આનાથી ટ્રેન થાય અને એ પોતે સારા રસ્તે આનો ઉપયોગ કરે. તો જીનલબેન, આપણે પહેલાં વાત કરશું કે આ જે ગિફ્ટ કે જે તમે ટ્રેન કરો છો બાળકોને, આની શરૂઆત તમારી પાસે તમે કઈ રીતે આમાં આવ્યા અને તમે ક્યાંથી ટ્રેનિંગ લીધી અથવા કે કુદરતી રીતે જ તમે આ તૈયાર કર્યું?
નમસ્તે. મેં આની ટ્રેનિંગ 2013માં લીધી હતી. મારા અંકલ મિહિર ભટ્ટે મને શીખવાડ્યું હતું અને આની ટ્રેનિંગ મેં 2 દિવસની ટ્રેનિંગ લીધી હતી ને એના પછી હું ઘણા બધા સ્ટુડન્ટને મેં આ થર્ડ આઈ શીખવાડ્યું અને અત્યાર સુધીમાં મેં 800+ સ્ટુડન્ટને મેં શીખવાડી દીધું છે થર્ડ આઈ. અને અમે ટ્રેનિંગ પણ આપીએ છીએ, સ્ટુડન્ટને પણ શીખવાડીએ છીએ અને સેન્ટર પણ ખોલીએ છીએ અલગ અલગ જિલ્લામાં.
અત્યારે બેન તમે 800 ઉપર વિદ્યાર્થીઓના ટ્રેનિંગ આપી દીધી છે, અને આપણે જેમ વાતચીત પહેલાં પણ થઈ હતી એ રીતે કે 800 800 લોકો બાળકો જે છે એ આમાં ફૂલ ટેલેન્ટેડ છે, બરોબર.
હમ. ફૂલ ટેલેન્ટેડ.
હવે આગળ તમારો એવો ઉદ્દેશ શું છે કે આ જે ટ્રેનિંગ લેવાથી બાળકો શું કરી શકે, એ બાળકોને તમે ટ્રેનિંગ આપી અને શું એવું કરવા માગો છો કે જેથી કરીને આગળનું ભવિષ્યના એ બાળકોનું ભવિષ્ય કેવું રહી શકે?
આગળના ભવિષ્યમાં બાળકોનું ભવિષ્ય એ રહી શકે કે બાળકને એક્ઝામ ટાઈમે એ ભૂલી ના જાય. એક્ઝામ ટાઈમે જેમ કે ક્વેશ્ચન પેપર આવે છે તો બાળક ડરી જાય છે, એનો ડર દૂર થાય, એને વાંચેલું યાદ રહે, એનો કોન્ફિડન્ટ લેવલ બાળકનો એક અલગ પ્રકારનો આનાથી ડેવલપ થાય છે. કાંઈક બોલવામાં એને ડર થતો હોય, સ્ટેજ પર ઊભો રહે તો એને બહુ ડર લાગતો હોય, એ બધો ડર દૂર થાય છે. અને આમાં એક જે પ્લેયર હોય, બાળકને કોઈ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં આપણે આગળ લઈ જતા હોય છે તો એની પાછળ શું ચાલી રહ્યું છે એ પણ એને ખબર પડી જાય. જેમ કે કોઈ સ્કેટિંગ કરતું હોય કોઈ બી બાળક, તો પાછળ એની પાછળ કેટલે દૂરથી કોઈ એનો રોડ ક્રોસ કરીને, મતલબ એને ક્રોસ કરીને જાય છે એ પણ એને ખબર પડી જાય. મતલબ કોઈ ગેમમાં પણ એને ખ્યાલ આવી જાય ઇઝીલી. અને સ્ટડીમાં તો એનો યુઝ થાય છે જ વધારે.
ઘણી વખત જોયું છે કે જે તે સમયે જાદુગર કેલાલ, જાદુગર ભૈરવ, આવા ઘણા બધા સ્ટેજ શો મારા બાળપણ વખતે અને એક યુવાનીમાં જોયેલા, ત્યારે એમાં આવા ઘણા પ્રયોગો જોવા મળતા કે પોતે આંખે પાટા બાંધ્યા હોય છે અને આવી રીતે એ લોકો પોતે વસ્તુઓ બધી ઓળખતા હોય છે. તો એ જે લોકો કરતા એ ખરેખર કોઈ જાદુ પ્રક્રિયા હતી કે આ જ પ્રક્રિયા?
ના, એની કોઈક અલગ પ્રક્રિયા હશે. બાકી આની આખી ડિટેલમાં આપણે કહીએ તો બાળકનું રાઈટ બ્રેન અને લેફ્ટ બ્રેન, એની વચ્ચે એક પિચ્યુટરી ગ્લેન્ડ હોય. આપણે એની પર ફોકસ કરીએ, એની પર કેલ્શિયમનું પડ હોય અને મેડિટેશનથી ઓપન થાય. જ્યારે આપણે ડ્યુરિંગ કોર્સ દરમિયાન એને મેડિટેશન કરાવીએ એટલે કેલ્શિયમનું પડ ખુલે, પછી એમાંથી ધીમે ધીમે બાળક આંખે પટ્ટી બાંધીને કલર્સ, નંબર્સ એવું બોલે અને બાળકનું લેફ્ટ બ્રેન અને રાઈટ બ્રેન બંનેનું બેલેન્સિંગ રહે. જનરલી આપણે એક બ્રેનનો જ યુઝ કરતા હોઈએ છીએ, આનાથી બંને બ્રેનનો યુઝ થાય, એના લીધે એનું ધ્યાન કરવાની શક્તિ બહુ વધી જાય, ફોકસ એનો સારો રહે.
દેવર્ષી, આપણે એકદમ તારી સાથે પણ થોડીક ચર્ચા કરી લઈએ શોર્ટમાં. તે આ ટ્રેનિંગ લીધી, ટ્રેનિંગ લીધા પછી કેટલા ટાઈમમાં તું આમાં તૈયાર થઈ ગઈ? એ સાથે અત્યારે તને એક મેં પણ જોયેલું છે અમદાવાદ બ્રહ્મ સમિટમાં પણ અને ઘણી જગ્યાએ પણ મેં તારી સાથે આપણે હું રહેલો છું કે એક આઇકોન તરીકે કોઈ સેલિબ્રિટી આવી હોય તો એમની સાથે લોકો ફોટો નથી પડાવતા, પણ તારી સાથે લોકો ફોટો પડાવે છે, આ મેં જોયેલું છે. તો એવી આજે તું જે શીખી, તારા મમ્મી પપ્પા પાસે જ તું શીખી છો, બીજે ક્યાંય ટ્રેનિંગ લીધી છે અને કેટલા દિવસમાં તું આ શીખી?
મેં મારા માતા પિતા સાથેથી આ ટ્રેનિંગ લીધેલી અને 5-6 દિવસમાં કલર્સ અને નંબર અને આ મોબાઈલમાંથી તમે જોઈ શકો, વાંચી શકો, એ 5 દિવસમાં હું શીખી.
દેવશ્રી, હવે આપણે માનો કે આજે તે જે વાત કરી, તે ક્યારથી ટ્રેનિંગ લીધી અને આમાં તારી માસ્ટરી, તો લોકો આપણા દર્શક મિત્રો જે જોઈ શકે એમના માટે આપણે એક બે ડેમો થઈ જાય.
આપણે થર્ડ આઈ એક્ટિવેશન પ્રોગ્રામનું હું તમને ડેમો બતાવું. ડેમો મારી દીકરી છે દેવશ્રી, એ જ તમને બતાવશે. હું દેવશ્રીને, દેવશ્રી આંખમાં પટ્ટી બાંધી દઉં. હું દેવશ્રીને કલર, નંબર બધું આપું છું. દેવશ્રીને આપણે આ કલર આપીએ છીએ. હવે એ ઓળખી બતાવશે કયો કલર છે.
Pink, pink,
કયો કલર છે દેવશ્રી? આ બ્લોક આપીએ છીએ આપણે.
red, blue,
પછી આપણે કાર્ડ આપીએ છીએ. આ કાર્ડ છે, હું એને આપું છું.
yellow 1,
આ બીજું કાર્ડ આપીએ છીએ એને.
blue 6,
આ બીજું કાર્ડ આપીએ છીએ.
red 7.
હવે આપણે એને એક રૂપીસની નોટ આપીએ છીએ. એનો સિરિયલ નંબર એ વાંચશે. આ રીતની નોટ છે. હવે સિરિયલ નંબર વાંચ, કેટલા રૂપિયાની નોટ છે અને એનો સિરિયલ નંબર કયો છે.
500ની નોટ છે, સિરિયલ નંબર છે 60638837.
આ સિરિયલ નંબર પરફેક્ટ બોલી. કાર્ડ આપું છું.
તમે જોઈ શકો છો, એણે બધા જ કાર્ડ ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા, બધા જ કલર નંબર વાઇઝ બધું અલગ કરી દીધું છે એણે.
અમારું જ કેસરી પેપર એમને આપીએ છીએ અને એ ન્યૂઝપેપરમાં શું સમાચાર છે એ સમાચાર ફર્સ્ટ પેજના જે છે એ પોતે જુએ અને વાંચે. એટલે પહેલાં હું આપ લોકોને આ આપીશ, અમારે યશપાલભાઈ, યશદીપભાઈને કહીશ કે એમની ઉપર થોડુંક ફોકસ કરે, એટલે જેથી કરીને જ્યારે દેવર્ષી વાંચતી હોય ત્યારે લોકોને પણ ખ્યાલ આવે કે શું હતું. મિત્રો, આ તમારી મેમરીમાં રાખજો, આ ફર્સ્ટ પેજ ઉપર શું લખેલું છે, કારણ કે દેવશ્રી આ જ વાંચવાની છે અને એ ખરેખર સાચું વાંચે છે કે નહીં તે પણ આપણે જોશું. બેન દેવશ્રી, થોડોક અવાજ તારો વધારે રાખજે અને થોડુંક આમ નજીક આવી જા. બસ.
ક્યાંથી વાંચો? બીજાપુરના 31 નક્સલવાદીઓ ઠાર કરાયા, બે જવાન શહીદ.
આ બાજુ શું લખ્યું છે?
માતાએ કમરમાં તેના બાળકને બાંધીને હત્યા કરી.
અહીંયા
મેક્સિકોમાં ટ્રક અને બસ વચ્ચે ટક્કર બાદ 21 લોકો જીવતા ભૂંજાયા.
મિત્રો, આ છે ટેલેન્ટ અને આ ટેલેન્ટ આપણે ગુજરાતમાં રહેતા દરેક બાળકો સુધી પહોંચાડવાનો એક વિનમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ કે આ ટેલેન્ટ આવ્યા પછી બાળકમાં કેટલી શાર્પનેસ આવી જાય છે. જેમ જીનલબેને કીધું એમ કે આપણે એક જ મગજનો ઉપયોગ કરતા હોઈએ છીએ, માણસને બે હોય છે, મારા જેવા વ્યક્તિઓને એક પણ નથી હોતો, પણ એ બે મગજ એક જ મગજનો જ્યારે ઉપયોગ કરીએ છીએ અને જો બે મગજનો ઉપયોગ કરવામાં આવે એક બેલેન્સ સાથે, તો એ બાળક કેટલું બધું આગળ વધી શકે છે અને એમનો મેમરી પાવર પણ કેટલો પાવરફુલ થઈ શકે છે. એ માટેનો એક પ્રયાસ આ પરિવાર, એટલે કે રાકેશભાઈનો પરિવાર જે મહેનત કરી રહ્યો છે, એક નિસ્વાર્થ ભાવે બાળકોને ટ્રેનિંગ આપવી, એ બાળકોને પોતાનું ભવિષ્ય કેમ બનાવવું એ ઇન્ડિપેન્ડન્ટ પોતે ડિસિઝન લઈ શકે, એમના પ્રયાસને ખરેખર હું બિરદાવું છું. આપ પણ ખાસ ધ્યાન રાખજો કે આ લોકોના જ્યારે પણ આપણે તમે જ્યારે એપિસોડ જોશો ત્યારે એમાં આ લોકોનું એડ્રેસ, એમના કોન્ટેક્ટ નંબર્સ એ બધું આપણે આપ્યું હશે, તો એમનો તમે સંપર્ક કરજો. તમે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં રહેતા હો, ત્યાં તમને આ ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવશે. અને જો તમે લગભગ જીનલબેને મને વાત કરી, રાકેશભાઈને એમ કે આ ટ્રેનિંગનો કોઈ લાંબો પીરિયડ નથી, પણ મેક્સિમમ 1 વીકમાં બાળક એકદમ તૈયાર થઈ જતું હોય છે. તો આપણા બાળકના ભવિષ્ય માટે કદાચ આ લોકો અમદાવાદ રહે છે અને તમારા માનો કે તમારા સિટીમાં એક કે બે બાળકો માટે એ લોકો ત્યાં ન આવવું પોસાય, તો એ બે બાળકોને લઈને અમદાવાદ પણ આવશો તો પણ સારી એનું ભવિષ્ય તમે બનાવી શકશો. જીનલબેન, આપણે આમના માટે હવે આપણે જે વાત કરવા જવાની છે, હું કહેવા એમ માગું છું બેન તમને કે માનો કે ઓલ ઓવર ગુજરાતમાં દરેક જિલ્લામાં બાળકોને આ ટ્રેનિંગ આપવી હોય, જ્યારે અમદાવાદમાં તો તમારે ત્યાં બાળકો આવે જ છે અને તમે પણ અમદાવાદમાં તમારા રેસિડેન્ટની આજુબાજુના વિસ્તારમાં તમે ટ્રેન કરવા જાઓ જ છો, પણ રાજકોટ જેવા સિટીમાં કે આમ સુરત જેવા સિટીમાં, આમ જઈએ તો આપણે પાલનપુર, સાબરકાંઠા, બનાસકાંઠામાં ગમે ત્યાં ટ્રેનિંગ કરવા માટે તમે ન પહોંચી શકો. તો ત્યાં માનો કે તમારા ક્લાસ ચાલુ કરવા હોય તો એમના માટે ત્યાં કોણ કરાવી શકે અને જે કરાવવાના છે એને ટ્રેનિંગ લેવા માટે અહીંયા અમદાવાદ તમારી પાસે આવવું પડે તો એ કેટલા દિવસમાં એ ટ્રેનિંગ પૂરી થાય અને એ પોતે જે ટેલેન્ટથી તમે જે શીખવાડો છો એ જ ટેલેન્ટ સાથે ત્યાં એ લોકો શીખવાડી શકે, એ ટ્રેનિંગ માટેનો અહીં એને કેટલા દિવસ રોકાવવું પડે?
અહીંયા એ વ્યક્તિને કોઈને પણ એને ત્યાં સેન્ટર ખોલવું હોય, એ ટીચર હોય કે કોઈ એમના ક્લાસીસ હોય, કોઈ બી હોય, ઇનફેક્ટ હાઉસવાઈફ બી હોય તો પણ એ કરી શકે, એવું કંઈ છે નહીં આની અંદર. અને 2 દિવસ એમને ટ્રેનિંગ લેવા આવવું પડે. 2 દિવસમાં એ ટ્રેન થઈ જાય, હું એમને ટ્રેનિંગ આપી દઉં, પછી જે તે સિટીમાં, જે તે શહેરમાં એ રહેતા હોય ત્યાં એમનું સેન્ટર ખોલી શકે અને બાળકોને શીખવાડી શકે.
બરોબર.
અને આ 5થી લઈ અને 18 વર્ષના બાળકો શીખી શકે.
2 દિવસની ટ્રેનિંગમાં ખરેખર આ મિત્રો એક અકલ્પનીય વાત છે કે ફક્ત 2 દિવસની ટ્રેનિંગમાં કોઈ વ્યક્તિ આ વસ્તુ શીખી અને બાળકને આ જ્ઞાન આપી શકે અને બાળકનું આખું ભવિષ્ય ચેન્જ થઈ જાય છે ને, અકલ્પનીય વાત આ. તો આ ટ્રેનિંગ ખરેખર આપણે આપણા બાળકોને દેવી જ જોઈએ. મારે પણ 2 દીકરી છે. મેં તો આજથી જ નક્કી કર્યું છે કે વિધિન એક વીકમાં હું મારી બંને દીકરીઓને આની ટ્રેનિંગ અપાવીશ જ. તમે પણ લોકો નક્કી કરો. અમદાવાદ, ગાંધીનગર માટે તો આ લોકો અવેલેબલ છે જ, પણ એ સિવાયના દરેક જિલ્લામાં પણ અમારી ચેનલ થ્રુ પણ અમે પ્રયાસ એવો કરશું કે ત્યાં પણ આના કોચિંગ ક્લાસ શરૂ થાય અને લોકોને, બાળકોને આનું જ્ઞાન મળે. બેન, અત્યાર સુધીમાં 800 બાળકોને તમે ટ્રેન કર્યા, હજી અનેક બાળકો આમાં ટ્રેન થશે.
ફોકસ તમારી વાતચીત ઉપર ઘણા લોકો એવું પણ વિચારે કે ખાલી માનો કે એવા બાળકો જે હોય છે કે જે થોડુંક અભ્યાસમાં નબળા હોય, તો એ લોકો મારા અંદાજ પ્રમાણમાં વધારે રસ લેશે, કારણ કે એની મેમરી પાવર વધે છે. એટલે બાળકને જે પુસ્તક વાંચ્યું છે એ પુસ્તક વાંચ્યા પછી એને માઇન્ડમાં ફિટ થઈ જતું હોય. તો અત્યારે તો આપણે જે આ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, એચએસસી એસએસસીની પરીક્ષાઓ જે હાર્ડ જાય છે, એના માટે એ બાળકોને ઘણું બધો ઉપયોગી આમાં થઈ શકે.
ઘણો ઉપયોગી થઈ શકે.
એટલે ઘણા પ્રશ્નો આમાંથી સરકારને પણ ધ્યાન દોરવા જેવું છે કે આવા કોઈ ટ્રેનિંગ કાર્યક્રમોને પ્રોત્સાહિત કરવા જોઈએ. ખરેખર બાળકનું આમાં ભવિષ્ય બહુ સારું છે. દરેક જગ્યાએ આના પણ એક ક્લાસ ચાલુ થાય એવો આપણા અત્યારે એક્ટિવ શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી, એમને પણ આ વાત ધ્યાને મૂકીએ, એમની પાસે પણ કદાચ આપણે આ ડેમો બતાડીએ. અને આના માટે ભૂપેન્દ્રભાઈ તો પોતે પણ ત્યાં આવીને જોઈ ગયેલા છે, એટલે મુખ્યમંત્રી સાહેબને તો ખબર જ છે આ વિષય ઉપર. પણ છતાં એકવાર એવો પ્રયાસ અમારી ચેનલના માધ્યમથી પણ કરશું કે ગુજરાતમાં દરેક જગ્યાએ બાળકોને આની પૂરેપૂરી ટ્રેનિંગ મળે. આ સાથે સાથે બેન પાસે એક બીજી પણ એક ખાસિયત છે હેન્ડ રાઇટિંગની, કે બાળકોનું હેન્ડ રાઇટિંગ કેમ સુધારવું અથવા એમાં સ્પીડ કેમ લઈ આવવી, અને એની પણ આખી એક અલગ પદ્ધતિથી બેન ટ્રેન કરે છે. પણ મિત્રો, આપણે અત્યારે તો ખાલી આ થર્ડ એજની વાત કરી, થર્ડ આઈની વાત કર્યા પછી હવે હેન્ડ રાઇટિંગ માટે પણ તો તમારે રાહ તો જોવી જ પડશે. એટલે આપણે આવતા રવિવારે એમનો બીજો એપિસોડ મૂકશું, એમાં ફક્ત ને ફક્ત આપણે હેન્ડ રાઇટિંગ વિશે વાત કરશું. એમાં જીનલબેન સાથે પણ બાળકોને અને એમના વાલીઓને પૂરી માહિતી મળી રહી, એમના માટે એ વાલીઓને શું કરવું જોઈએ, એમના બાળકોને કઈ રીતે ટ્રેનિંગ આપવી, આ બધી ચર્ચાઓ આપણે બીજા એપિસોડમાં કરશું. ત્યાં સુધી તમે રાહ જોજો અને આવતા રવિવારની પણ રાહ જોજો. આ સાથે આ ચેનલમાં આપને જીનલબેનનું જે એડ્રેસ, એમના કોન્ટેક નંબર એ બધું પણ તમને મળી જશે. એટલે તમે ડાયરેક્ટ જીનલબેનનો સંપર્ક કરી અને તમારા બાળકને આમાં કેમ ટ્રેન કરવા અને કઈ રીતે બધો તમારે વ્યવસ્થા કરવી એ બેન સાથે જ તમે ડાયરેક્ટ વાત કરી શકશો. આજે ઘણું આટલું જ. આવતા રવિવારે ફરી જીનલબેન સાથે મળશું આપણે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.